લખપત તાલુકાના આશાપર ગામના યુવાનની સરાહનીય કામગીરી. માતાના મઢથી 16 કિલોમીટરના અંતરે આવેલા આશાપર ગામ પર લખપત તાલુકાનો અંતિમ અને છેવાડાના ગામ કહી શકાય, જ્યાં આઝાદીના 7.5 દાયકા પછી પણ પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. પ્રાથમિક સુવિધાઓ જેવી કે રોડ, પાણી, સ્વાસ્થ્યનો આ છેવાડાના ગામમાં અભાવ જોવા મળી રહ્યો છે. તેવામાં વાત કરીએ તો આ ગામ પ્રાથમિક સ્વાસ્થ્યની સુવિધાઓ લેવા માટે આશરે 25થી 30 કિલોમીટરનું અંતર કાપી બીજા ગામે જવું પડે છે. છેલ્લા 2 દાયકાથી આ ગામની રોડની સ્થિતિ ખૂબ જ દયનીય હાલતમાં છે. આ ગામના એક આશાસ્પદ યુવાન દ્વારા સ્વાસ્થ્યની સુવિધા માટે એક સરાહનીય કામગીરી શરૂ કરવામાં આવી છે. સ્વર્ગસ્થ તણેરાજસિંહ ભેરજી સોઢાના સ્મરણાર્થે તેમના ભાઈ બળવંતસિંહજી ભેરજી સોઢા દ્વારા આશાપર ગામમાં ડિલિવરી વખતે પોતાની ઇકો ગાડી વિનામૂલ્યે દોડાવવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. સોઢા ભેરજી ચીમજી પરિવાર તરફથી આશાપર ગામમાં ડિલિવરી એટલે કે પ્રસૂતિ સમય હોસ્પિટલ પહોંચવા માટે પોતાની ઇકો ગાડીની સેવા ભુજ સુધી, જે અંદાજે 100 કિલોમીટર છે, ત્યાં પહોંચાડવાની સેવા આપવાની જાહેરાત કરી છે. આવા માનવતારૂપી કાર્ય કરતા યુવાનના કામને મા ન્યૂઝ બિરદાવે છે અને પ્રોત્સાહિત પણ કરે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.